આ ક્યાંકની બાપરાની પાર્ટી છૂટી ગઈ છે લોથા મારે.
તો હું કોમ છે? મારી પાડી જોઈ હતી ચોય?
બેનાના પધાર્યા.
આ મારે પેલી પાઇપ કાઢવાની છે. આ હું ખોટો વાયના વિશ્વાસ રહ્યો.
હા, તમારી પાર્ટી મને દેખાય છે.
અલ્યા ભાઈ, મારો ચી રીતનો વિશ્વાસ ના કરાય લ્યા.
તાણી અત્યારે અડધો કલાક તમારી વાટ જોઈને બેહી રહ્યો અને આયાની મૂક દો વરસાદ ચાલુ છે એટલે એને કોમ બંધ રાખ્યું હશે, પછી હું નીકળી ગયો બાર.
વાહ ભાઈ વાહ, ફૂમતાડજીએ મને કીધું તું કે ગણજીના થળમ પાડી બોધેલી છે, ની હાચું પડ્યું ખેગાર હો.
એટલે પાકીટ હોય મિલી જ જોઈ.
એ હો ગુરુજીની.
ખરેખર મારો છે મારો આઢું આટલો મોટો અંતર્યામી થઈ ગયો ને મને ખબર નહીં. પણ ના, હું એને પોગેટની ઓશંગે બેહાર્યો હાલ.
હા હા, આભાર તમારો.
તાણી આભાર નહીં માનવાનો, 520 લાવો. હા, ગમો તો રહેવું મુશ્કેલ થઈ ગયું, દાડે દિવસ સૂર્યો થવા માંડી. કેમ?
હા હા, મોંઘવારી વધી એટલે ચોરી તો થવાની.
એ સરપંચ, જો હેડ્યા વરહાદના અને હની ચોરી થઈ.
હવે વાઘુજીના ઘરમાં પટારો તૂટ્યો છે અને 520 રૂપિયા તોરણા છે.
ઓય ઘરમાં પટારો તૂટ્યો?
ઓય,
પણ ઓય ઘરમાં તો પટારો હતો.
એટલે પાકીટ કયો લઈ ગયો છે?
પાકીટ?
ઓય, મોય 520 હતા. હા, 520 હતા મોય.
હવે મેં કીધું સાવું નહીં કરવું, 520 રૂપિયા હું તમને આલી દઉં, તમે ઘેર જતા રહો. કે ના, પોલીસ સ્ટેશન જવું છે, કેસ કરવો છે.
હવે સરપંચ અત્યારે તો તમે હાલ દેવો, પછી ચોક દાગીનો ચોરી દા હાથ પછી નહીં આલો પાછા. તો 520 નો સવાલ નહીં, ચોરી નો સવાલ છે.
ના ના, એરી વાત તમારી લાખ રૂપિયાની છે.
તાણી
એ વાઘુજી,
કેમ કે આ ચોરી ઓને નેની કરી છે, કાલ દાડા મોટી કરે.
તાણી
સરપંચ,
ઓ સરપંચ, આ વાયના હંગા ચો હેડ્યા છો?
હવે વાઘુજી રેતમાં ઘંટી મોડી છે એટલે ટરબા ભરાવા જઉં છું.
શું વાત નહીં?
હવે એને ઘરમાં ચોરી થઈ છે, હવે દારૂડિયા ઘરમાં શું હશે?
ના, દારૂડિયાનું તમે પૂરું કરો છો, બધું ખાવાનું દારૂડિયાનું તમે આલો ચમ?
હવે વભળો મારી વાત, ચોક બિન પડ્યા હશો, કોકને કાઢી લીધા હશે.
સરપંચ, હોભળો મારી વાત, આવી વાતો મગજમાં ના લેવાની હોય.
હા,
અને એ દારૂડિયા નહીં.
હવે વભળો મારી વાત, મારી ફરજમાં આવે છે, જેમ કે હું સરપંચ છું, એ કહે એટલે મને મારે કરવા પડશે. હવે અમે પોલીસ સ્ટેશન જાવ કેસ કરો છો.
અરે પણ સોર વાયના ઘરમાં શું દેતવા સોરવા ગયો છે?
હવે વાત સાચી હોય કે ખોટી હોય પણ નક્કી તો અમારે કરવી જ પડશે. અને પતાળમાં ચોર હશે ને તોય પોલીસ પકડશે.
અરે પણ સરપંચ, હું એમ કઉ છું કે વાયના ઘરમાં ખાવાના ફોફ હશે, એના ઘેર ચોરી કોણ કરે?
હવે ગમે તે કરે પણ મારે તો માનવું જ પડે કે.
હવે પોપટ મારું તું પૂરું કરે છે, અત્યારે દાડો તે બગાડ્યો છે. મજૂરીનું કાલ કઈ ગયો ને તારમ પાછો પેલા વિનાન કઈ ના આવ્યો અને તારમ પાછો પંચાયત કરે છે.
અરે વાઘુજી માપે બોલો, દાડો તમે મારો બગાડ્યો છે.
તાણી મારો ચોર પકડવો એકદમ નો ચિયો લઈ જો.
હા હા હા, લ્યો હેડજો, હવે પોલીસ સ્ટેશન મોડું થાય.
એ બાપુજી, એક વાત કહું તમને.
હા હા, કહો.
વાઘુજી, તમે પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ કેસ કરવાના 1000 રૂપિયા લે અને તમને લાગે કે એક પાકીટ માટે પોલીસ આવે?
ચમ ના આવે ભાઈ પોલીસ?
એટલે હરીભાઈ આવે?
કોઈ ના આવે.
ચમ ના આવે? આપણી સેવામાં જ છે, ચમ ના આવે? તાણી બધા આવે તો હું બધું કાયદા કાનૂન બધું જાણું છું, બધાને હલવાઈ નાખું ના આવે તો.
વાઘુજી, પાકીટ માટે પોલીસ ના આવે. વાઘુજી, હું તમને એક રસ્તો બતાવું અને એ રસ્તા પર તમે હેડશો તો 100% ચોર તમારા હાથમાં આવશે.
ચોર આવશે ને?
હા, 100%.
બસ તાણી ઓ રસ્તો બતાવો હડો.
મારી વાત સાંભળો, આ ભૂપતજીના આઢું નહીં ફૂમતાડજી, એ અંતર્યામી છે, અંતર્યામી.
ઓય.
તમે ખાલી મારા જોડે જતા રહો અને ખાલી વાત કરજો, એ તમને ચોર પકડ્યા છે.
કઈ દે.
100%.
કોઈ ગેરંટી?
હા, ગેરંટી આલું.
કોઈ ગેરંટી? હા
મફુજી, મારો છોકરો હવાર ગયો તો ભેંસો ચરાવવા માટે, તે પાડી છૂટી પડી ખોવાઈ ગઈ હતી. હવારાનો ગોતતો તો બાબરે ગોત્યું, રૂની ગોત્યું, નારિયેળે ગોત્યું, ના જડ્યું. પછી હું એકણ જાતો તો ભૂપતજી મને ચા પીવા બોલાયો. ઈકણ જો ને હીરા એકણ બેઠા હતા અને મેં ખાલી પાડીની વાત કરી. પછી મને ખાલી આમ ધોન ધર્યું, 2 મિનિટ ધોન ધર્યું. પછી મને કીધું તમારે પાડીની નિશાનીઓ આલો. પાડીની નિશાની આલી ને પછી મને કહી દીધું કે આ બાજુ જાજો, જમણી બાજુ જોજો, અને શેતરના શેઢે કણજી છે અને કણજીના થળામાં તમારી પાડી બોધેલી છે.
ખેગારજી, સાચું કહો આ બધું?
અરે હાચું, મારા ગળાની શોખન હાચું.
હા, તો આપણે અહીંયા જ.
હેડો બતાવું.
તો એ હડો ને તાણી.
હા હા.
અરે સરપંચ, વાપરો મારી વાત, આ બધો અંધવિશ્વાસ કહેવાય, ઓમો ના મનાય.
અરે હરીભાઈ વાપરો મારી વાત કે એની પાડી વતાડી તો પછી સોરે વતાડશે.
હા,
પતાળમાં પેહી ગયો હશે તો અંતર્યામી માણસ તો બધું જાણતો હોય કે આ રહ્યો સોર.
હા
અને આપડે પછી એ હરખાઈ ના આવે પછી દઈએ
હા હા,
હા, પાછું પોલીસ સ્ટેશન તો છે જ કે.
તાણી.
હે હા,
હેડો હેડો તમે
ના, મારે નહીં આબુ, મારે કોમ છે.
એને મારાથી હાર્ડવેર છે, નહીં આવે, કદી નહીં આવે
હવે જવા દો.
છત્રી નો આંકડો છે.
તાણી.
આહા, અલ્યા તારી આ અંતર્યામી ચોથી આવ્યો વચ્ચે.
યાર, આરી વિદ્યા શીખવા માટે તમારે મન તન કેન્દ્રિત કરવું પડશે. હા, અને હું તો તમને કહું, આમાં પડશો જ નહીં, તમારે કોમ જ નથી.
હાલ.
હવે
ગુરુજી,
આવો સરપંચ.
તું જા, તારો સમય નથી હાલ, ઉપર હેડ નકર.
એટલે કોમે આયો તો ગુરુજી,
શું ગમે આવ્યો?
એટલે તારી હવે વાનું જ મોટું ડાબડી જેવું છે અને આ ચોરનું મોટું શું બતાવશે?
આ અમારા ગામના સરપંચ છે.
બસ પટી ગયું, આટલું જ હતું. ન્યા કર, જાય ઉપર.
ના ના, બીજા કોમે આયો તો
શું?
વાત કરું.
હા, કર કર, બોલ.
જો ગુરુજી, આ અમારા ગામના વાઘુજી છે, એવા ઘરમાં ચોરી થઈ છે એટલે ચોરને પકડવાનો છે આપણે.
અહીંયા તારી પાર્ટી તો મારી બેટું બોધી હતી મેં અને વચાઈ હતી મેં, આ ચોર ચોથી વચાણું.
ગુરુજી, ચોરને પકડી પાડો તમે.
હવે મારે તો ભણો, શું વસ્તુ સોરણી એટલું કહો મને.
પાકીટ અને પાકીટમાં 520 રૂપિયા હતા ને.
520.
હા
હવે મારે તો ભણો, પહોંચીને રી માટે છે ને છેડે ના પડાય, જવા દો બાપડાને, કોઈ ગરીબ છે અને જરૂર છે ત્યાં લઈ ગયો છે.
હવે વાપરો મારી વાત, સવાલ 520 રૂપિયાનો નહીં, સવાલ આ ચોરીનો છે અને ચોરનો છે
હા
એ મારે તો ભણો,
અને અમારા ગામની આબરૂનો છે.
હા
તમે ચિંતા કરશો નહીં, હું છે ને ખાલી હોશ મેં તો હોશ તો એને સજા મળી જાય, બરાબર છે? તમે કોઈ ટેન્શન લેવો નહીં, જો હટો.
ના, તમારી રીતે તમે જે સજા આલો ને એ સજા ના કહેવાય. અમારું ગોમ આખું ભેળું થાય અને સજા આને આખી અલગ અલગ
હા,
હાચું,
આજ મારા ઘરમાં ચોરી કરી, કાલ બીજાના ઘરમાં ચોરી કરે.
સાચી વાત છે.
તાણી
આજ 520 સોર્યા છે, કાલ 5000 સોરે, પમદાડે 50,000 સોરે, તો સોર તો મોટો થઈને રહે કે
તાણી
માં
વાત સાચી. અને આબરૂ અમારા ગોમ નહીં જાય.
તાણી.
એટલે તમારા છોડ જ પકડો છે એમ ને?
હમ.
બરાબર, કશો વાંધો નથી. હવે તમે હાલ નીકળો અને 1 કલાકની અંદર તમને છે ને છોડ હાજર કરી આલો. હા
એટલે વાસ્તવમાં તમે કહેવા માંગો છો કે 1 કલાકનો ટાઈમ અમને આલો એમ ને?
હા, 1 કલાક મને હાલો, બરાબર છે?
આલ્યો,
તમે નીકળો તમે જવાનું.
1 કલાકનો ટાઈમ તમને આલ્યો, તમે ખાલી અમને ચોર પકડીને બતાવો.
હા, કશો વાંધો નથી, છોડ પકડીને બતાડો તમને જોજો.
હા હા, લો હેડો.
તું જાકી. હવે મારે બધું 1 કલાકનો તો સમય આલ્યો છે, પણ કરવું શું હવે? હા બરાબર. હે આટું, તમે મને ભટ્ટાની કઢી ખવડાવી, બરાબર છે?
હા હા,
હવે એ ભટ્ટા તમે લાયા હતા તોથી
એ તો મારા ક્ષેત્રમાં ચારો છે.
થેલી બતાવો, જો થેલી બતાવો, એ ભટ્ટા મારે ઘેર લઈ જવા છે.
હા, હાલો જ લેતા આવું.
હા હા હા, જો કશો વાંધો નથી, બરાબર?
હું જઉં તાર.
આહા, હવે શું કરું મારે? બરોબર તો ફસાણો છું. ના, મારે ઘેર જવું નહીં. મારે આ ડોહા ઉપર નજર રાખવી છે કે એક કલાકમાં આ ડોહો શું કરે છે.
હા, હરી હરી, હવે તું આ ને કે પથારી ફરી.
ફરી પથારી ફરી અને હરી આવશે, સોર સાબિત થઈને આવશે તમારી શરણાગતિ સ્વીકારવા માટે. ભૂલ થઈ ગઈ.
આશીર્વાદ આલું છું. મને તો પેલો તમને હું મોકો આલ્યો, સેવા કરવાનો મોકો આલ્યો, તમને મોકો નથી મળ્યો, બરાબર છે? પણ મોકો આલ્યો, આજ મને જવા દો.
હાલ મારો મોકો નહીં જોતો, મારે માફી જોવા છે, માફી જોવા છે મારે.
વાત સાચી છે,
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
હું માફ કરી દઈશ, માફ કરી દઈશ દીકરા, બરાબર છે? પણ હાલ મને જવા દે, બરાબર છે?
ના,
અને તને હું મોકો અવશ્ય આલ્યો અને તારા ઘેરને પગલે અવશ્ય કર્યો, બરાબર છે? તું ચિંતા કરીને દીકરા, હું આવ્યો.
પેલા મને તમે માફ કરશો તો જ હું તમારો પગ છોડ્યો, બાકી પગ છોડવાનો નહીં. જો
હવે હાલ હેઠ દીકરા માર્યો તો પણ તું જે વાતની માફી માંગી મને કે, જે વાતની માફી માંગી કે
તમે બધું જાણીને અજાણ્યા છો તો
હું એક થતપુરુષ છું, હું થતપુરુષ છું.
હવે કોઈ દાડો ચોરી નહીં કરું હું, કોઈ દાડો ચોરી નહીં કરું. આ મારા જીવનની મોટા મોટી ભૂલ થઈ ગઈ કે મેં પેલા દારૂડિયાનું પાકીટ ચોર્યું.
આ તારી અલ્યા, આ તો મારું બધું અડવું નાખું છું ને હરવું પડે છે.
લ્યો, ક્ષમા કરી દો, મને માફ કરી દો.
એટલે તું પેલા સોર છે એમ ને?
ઓવે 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 ઓવે, મહાન પુરુષ, ઓવે,
હા બરાબર, આટલે વાત પડી હતી એમ ને કે તો નથી મારું બેટું, મારે તો ખરેખર ગ્રહો બધા હળવા છે. હા, એમ તને માફ ના મળે, એમ તને માફી ના મળે.
માફ કરો, પેલા મને માફ કરો. ઓ મારી વાત, અમારા ગામના માણસો બહુ ખરાબ છે. જો અહીંયા ખબર પડી ગઈ કે મેં ચોરી કરી, મારા ભૂકા કાઢી નાખી. હા
મારી વાત પર ભૂકા તો તારા ન્યા કરશે, પણ જો દીકરા હવે છે ને આ ભૂલ કરી છે ને એની સજા તો તને મળશે જ. હા, અને આ સજા તને ગોમડે કરશે. હા ના
ના ના ના ના ના, ગુરુજી, ગુરુજી,
એ ગુરુ ના કે તું મારા ચલો નહીં, તું મારા ચેલો તો હતી, ગુરુ ના કે ના.
મહાન પુરુષ,
હું મહાન પુરુષ છું બરાબર છે, પણ તું મને ગુરુ ના કે. મેં તને હજુ શિષ્ય નથી બનાવ્યો, મારા શિક્ષકાની ચાર જ છે, બીજા નથી એકે.
મને પોસમો કરી લ્યો.
હવે પડે એક મિનિટ, 520 રૂપિયા. હા બધા મળ
એક રૂપિયો મેં વાપર્યો નહીં.
નથી વાપર્યો, મને ખબર છે નથી વાપર્યો, પણ આટલી આ હેઠ એ કણાય ગોમ વાળાને બધાને બોલાવવાના છે.
ચાલ
હા હેઠ, મારો ટાઈમ આલેલો પૂરો થઈ ગયો છે, બરાબર છે?
ના, મને જવા.
ગોમ વાળા આવતા નથી અને તને સજા મળશે. હેઠ,
ગુરુજી, ગુરુજી,
તું ચિંતા ના કર, હું તને ઓમાંથી ન્યાય અલાવ્યો, બરાબર છે?
હા,
હા હેઠ હેઠ, હેડો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરી દો કે મન જવા જવાયથી.
એવી રીતના માફી ના મળે દીકરા, એવી રીતના માફી ના મળે. તું આટલે બેસ,
ના
તું આટલે બેસ, નકે એક ખાલી હોશ, ખાલી એક જ ખાલી હોશ બંધ કરે ને તો ફૂટી જાય, તું ફૂટી જાય યાર. હવે
આપણો કોઈને કહેતા ના હો કે પાકીટ મેં સોર્યું તું.
તું ચિંતા કરીને દીકરા, તારું નામ હું ચોય નહીં આલું અને આ પાકીટ ઠકાણે પહોંચી જાય, બરાબર છે? ગોમ વાળા છે ને અવાજે તને નહીં કરે.
લાવ પખુંદુ તમારા, લાવ
આખું એની જવાબદારી મારી.
જોડો કાઢી નાખો, લાવો.
વાઘુજી, તમે ખોટી ઉતાવળ ના કરો ભલા આદમી, હજુ અડધો કલાક મારશે.
હવે અડધો કલાક ને કલાક હવે શું વાર છે, હવે ખબર તો પડે કે.
સરપંચ, ઓ સરપંચ, હેડો હેડો.
હા હા, ચોકણ
પૂછો હોય એમ.
હે, ચોર પકડવાનો હડો. હવે ડાબડી મુઢે ચોર પકડ્યો છે, શિખર શું કર્યું હવે હડો.
એ વાઘુજી, તમે બોલવામાં મૌન રાખો ભલા આદમી. પેલા જે રહ્યા ગુરુજી મારા એરા અંતર્યામી, એરા ક્રોધિત થઈ જાય પછી.
હવે ઈ ચો હોય આપણે તે વળી ક્રોધિત થાય.
બધું આપણી
ખરેખર સોર ભૂલો નહીં પડ્યો, ઘર ઓળખતે ભૂલો પડ્યો છે.
ભૂલો જ પડ્યો તાણી.
કદાચ ઓના કરથી તો સરપંચના ઘરમાં ચોરી કરી હોત ને તો સારું હતું.
શિખર કુનો દાડો ફર્યો.
હા, એટલે સરપંચ ના ઘેર ચોરી કરી હોત ને તો બાપડો હલવાઈ જોત, આટલી ગળા તો પકડાઈ ગયો હોત. હા,
પણ મફુજી, હજુ અડધો કલાકની વાર છે.
તે શોખ વાર રહી શું છે આમાં
હેડજો.
હા હા
તાણી
હે દીકરા, તારું નામ શું છે?
હા, હરી હરી.
ઓ તારી મારે બેટું, મેં ઉપર વાળા હરીને ભાર્યો તો તેમાં હરે હરી હાથમાં આવી ગયો છે એમ ને. હે હરી, તો તે એક મોટી ભૂલ કરી,
હા, ચી
તે એક મોટી ભૂલ કરી છે, યાદ કર.
ચી ભૂલ બીજી મેં નહીં કરી.
તે અમારી વાતો ઓઠે રે વાપરી છે. બોલ,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
વાપરી છે કે નથી વાપરી?
ઓવે વાપરી હતી.
કશો વાંધો નહીં.
ગુરુજી,
અલ્યા જાનવાથી તારા ગુરુજી નહીં કહેવાનું મને હેડું છે.
પણ ગુરુજી હરીફા
પોપટાઈ સેવા કરવા માંડ્યા વળી. ઘેર કોમ ચાલતું હતું વળી ચાણી સેવા કરવા આવતા રહ્યા.
આવો સરપંચ.
હા
સરપંચ સાહેબ,
હા
આયો તમારું પાકેટ, કોઈનું પાકેટ મળી ગયું.
હા
હા, કદાચ ચોરી તું ઈ કો હવે હડો.
એ તમારે નહીં જોવાનું, મેં પૈસા જોઈ લો, 520 રૂપિયા પડ્યા.
હા, 520 તો સી, પણ ચોર કોણ છે ઈ કો હડો.
હે હવે મારી વાત સાંભળો, એ બધું તમારે કોઈ જાણવું નથી. તમારું પાકેટ તમને મળી ગયું.
ના ના ડોહાબા, ચોર નું નામ તો લેવું પડે. મારે તો પૈસાની કશું મતલબ નતો, ચોર થી મતલબ હતો મારે.
મારી વાત સાંભળો, ચોર છે ને, ચોર તમારા ગામનો જ છે. અને તમને કહેવા દઉં તો તમારે અંદર અંદર લડાઈ થાય. સરપંચ સમજો
હા હા, હોભળો મારી વાત કે આ ચોરને જાહેર કરવો નહીં. વાઘુજી વાત સાચી છે.
બરોબર,
હે, આપણે પાકીટ આવી ગયા, આપણે પૈસા આવી ગયા.
બસ.
હે, ખમણ મજા.
હા, ખમાન મજા. મન તો કઈ નહીં વેમ હતી, કઈ નહીં વેમ હતી. આ વાતો ચેટલે પડી છે.
કેમ
આ ડાબડી મુઢા પર મને કઈ નો વિશ્વાસ નતો. આર્યો મારા ઘરમાંથી પાકીટ ચોરી લાયો અને હવે જાતે ને જાતે પાકીટ આલે છે અને કે ચોરનું નામ નહીં લેવું.
એ વાઘુજી,
તમે મને છોડ ના ઠરાવો, તમે મને છોડ ના ઠરાવો. નકે તું જા જવાથી ગુરુજી ના કે.
ગુરુજી ખમ્યા કરો.
ઓય અરે કેમ જુઓ છો છો હેજી ભાઈજી? મારી વાત સાંભળો, ખોટો ખોટો આરોપ નાખશો ને તમે મારા ઉપર. હવે નકે ખાલી એક જ ખાલી વાંચ બંધ કરો ને ફૂટી જાઓ. હવે
એટલે હેડનો વચ્ચે ડાબડી મુઠા વોશ બંધ કર્યો, ઉપરથી ચોરી કરે છે, પાછો ઉપરથી હોમો થાય છે.
એ વાઘુજી, હોભળો મારી વાત, હવે હદ વટી ગયા તમે. આ મહેમાન છે એક આપણા ગામના, એને આપણા ચોર ના કહેવાય. તમારે તો પાકીટ આવી ગઈ એટલે તમે પાકીટના ધણી.
હા, તે ચોરનું નામ લે તો મારે હાલ એના પગ ધોઈને પાણી પીવું લ્યો હડો.
બસ હવે,
પણ હવે એની મજબૂરી હોય, કદાચ ચોરનું નામ હીરા ના લઈ કહેતા હોય તો ના એલી.
ઓહો, હવે ચોરનું નામ લેવામાં વળી શેની મજબૂરી આવી?
બસ હવે શાંતિ રાખો.
કેવું હરીભાઈ?
મારી તો પેલો હરીભાઈ, હવે છે ને તમારે નામ લેવું પડશે મારે, કારણ કે આ છોરી મારા ઉપર આવે છે.
અરે તમે તો મહાન પુરુષ છો, આખો સમય બદલી નાખો.
હા, સમય નહીં બદલ્યો, તારા સમય બદલાવા આવ્યો તો મારા બદલી જાય. ઉમે એટલે નામ તો લેવું પડશે. હવે મારી વાત સાંભળો, તમે છોડ ગોતતા હતા ને, આ રે છે તમારો
બંધ બંધ ચાલે, બંધ.
અરે
શેક આવે, શેક આવે સરપંચ, શેક આવે છે.
બંધ થો ઘડીક વાર.
જૂઠી ક્યાં ખાઓ નાખો ને ફૂટી જાય. હવે ઉભા થઈ ગયો.
નોમ લો.
તમારો છોર આ રહ્યો.
વચ્ચે શેકો
વાઘુજી,
ચાણી ચોરી કરી ગયો તું મારા ઘેર આવી.
વાઘુજી.
અન મફુજી, મારે ખુદ એના એ 300 રૂપિયા મજૂરી જવાના હતું અને મારા 520 ચોરી ગયો એટલે માંથી 300 મારા મજૂરી આલવી તેમ ને.
અલે
ચાણી ગયો મારા ઘેર તે પગ ચાણી મેલ્યો.
તમને કોમ માટે બોલાવવા આવ્યો તમારા ઘેર, તમે ઘેર હતા નહીં એટલે હું તમને બોલાવવા માટે ગયો ઘરમાં, અને ઘરમાં પેટી બે પાકીટ પડી હતું, મારી નજર પડી ગઈ અને મારો જીવ બગડ્યો, તે પાકીટ લઈ લીધું.
એટલે કોઈ તમે ભૂસે મરતા હતા?
જોયું સરપંચ, જોયું? અને આ બલાડો મને રસ્તા ભેગો થયો તોય મને બોલ્યો પાછો કે તમે મજૂરી ના આયા. મેં પેલા વિનાન કહી દીધું, પણ એમ નહીં બોલ્યો કે હું તમારા ઘેર જઈને આવ્યો.
મળી તો
હા હા સરપંચ, હવે મને સજા કરો.
સરપંચ, સરપંચ બચાવો.
સજા કરો મને.
હવે હરીભાઈ હોભળો મારી વાત, કે કદાચ તમે સારું કાર્ય કર્યું હોત ને તો હું બચાવત, પણ ખરેખર આમાં હું નહીં બચાવું. કેમ કે હું તમને બચાવવા જાય તો ગોમ કાલ દાડે મને સરપંચમાં રહેવા દે નહીં, મારા રાજીનામું મેળવું પડે.
ઓમોથી કોઈ ના બચાવે હરીભાઈ.
આ તો અમે દારૂડિયા જ બદનામ થઈ ગયા ગામમાં, અને તમારા જેવા મોટી મોટી પાઘડીયા વાળા સૂર્ય કરે.
હા, મારા વાઠા તો હંતા હોત નહીં, મને જોખમમાં નાખશો નહીં.
ના ના હરીભાઈ, શેટારો ભાઈ હેડો ચોર.
હરીભાઈ હમણાં આવો, હમણાં આવો.
ભૂલ થઈ ગઈ વાઘુજી, ભૂલ થઈ ગઈ.
520 હતા એનો દંડ લાવો હવે હેડો.
હવે તમે દારૂડિયાના ઘરમાં ચોરી કરી એના કરથી તો કબીરો લઈને તઈ દરવાજે જતા રહ્યા હોત તો 500 રૂપિયા શું પણ 1000 રૂપિયા તમે કમો જ બેઠે બેઠે, ખાલી ઓમ જ માગવાનું તું.
તાણી.
આ કેવાના ઘેર તમે ચોરી કરી છે, જે મજૂરીઓ માણસ છે એના ઘેર જઈને ચોરી કરી ભલા.
સજા થાવી જોવે, સજા થાવી જોવે.
સજા થાય, અમારું ગોમ નક્કી કરશે એ સજા થાય.
ગુરુજી, ગુરુજી મારી ભૂલ થઈ ગઈ. ગુરુજી મારી ભૂલ થઈ ગઈ, ગુરુજી મને માફ કરજો. ગુરુજી ઉભા થઈ જાઓ.
તું વધી જા ચાલુ લ્યા.
ગુરુજી ખમિયા કરો.
તું મારો ચેલો નહીં,
હવે અભળો મારી વાત, ગુરુજી હમું ધ્યાન ઓછું દો, ધ્યાન હમણાં દોરો.
હા, આ ચોર બાજુ ચોટા
ખેગર છોડ. એ
તું મારો શિષ્ય નહીં, તું મારો શિષ્ય તો હતી. હે
જો
ગુરુજી, હું તમને બોલ્યો ને એની માફી માંગુ, ભૂલ થઈ ગઈ બસ.
હા હવે
જો સરપંચ, હું માફી માંગુ આપું છું ભાઈ.
બાપુજી માફી ના ચાલે ભાઈ, ચોરી કરી જાય વળી માફી ચાલતી હશે? માફી ના ચાલે.
તો શું ચાલે?
ના રે તાણી, આ તો હાથમાં આયા ને કમાર તો 520 જાતા ને.
માફીનો તો નિયમ આપણા ગામમાં નહીં. નહીં. હા,
સદા કરો, સદા કરો, જે થતું હોય.
આ તો કાલ દાડે સરપંચ ના જોડે સહી કરાવે, કદાચ મારા તો પાટિયા ઉપર પૈસા પડ્યા હોય, ટીવી પર પૈસા પડ્યા હોય, આ તો તરત ઉપાડી લી.
તાણી
અરે લઈ રે,
આજુ
અને આખા ગામમાં હો હો થઈ જાય કે સરપંચ ના ઘેર ચોરી થઈ.
સ્વર્ગ હતો.
કોણ છે?
હરીભાઈ, હરીભાઈ
જોયું બાસ્કુજી, હું નતો કહેતો કે મારા આટલું જાણકાર છે.
આશીર્વાદ લો.
ભગવતી.
એટલે હરીજી, તમને શરમ નહીં આવતી? ગોમન ગોમો ચોરી કરો છો?
આઈ શરમ આઈ.
એટલે આ શરમ ના પેડા, ગોમની આબરૂનું શું થાય? ગોમની આ બહારનો મોણા આઈ આઈ વાત લઈ જાય.
બરોબર છે.
અલા પણ મેં તમારે ક્યાં ચોરી કરી છે?
હા, અરે એ ભાઈ અમારો કે
તાણી, એટલે ગોમો તો ચોરી કરી ગઈ, પાછો ઘરની વાત કરાય.
હા, બીજું કોઈ નહીં. વાઘુજી, હવે ચોકથી લાવો કાળું ગધાડું અને આ ચોરના ઉપર બિહારી ખાહડાનો હાર પહેરીને આખા ગામમાં ફેવરો. ના, આટલા મોટા અક્ષરે લખાવે ચોર.
અને માથા ટાજ.
હા,
હવે
આ પાઘડી નો હક નહીં
એ તો
હા
ના બાબાજી, એવી રીત નહીં. ઓને ઘટાડા પર કરવા બિહારવો પડે?
તાણી.
ઓને છે ને માથેથી ટાઈલ કરી અને ઓને આખું મોઢું કાળું કરી અને ચંપલનો હાર પહેરાય અને વાયકણ મોટું પૂંઠું લગાવો કે હું હરીભા ચોર છું, મેં 520 રૂપિયા ચોર્યા છે, વાઘુજીના ઘેર મેં ચોરી કરી છે, એમ કરી અને ઓને છે ને આપણે એક સકડો બોલાવો ને સકડા છેડે બોધીને લઈ જાઓ ગામમાં.
હા, સજા મળવી તો,
હા, બરોબર છે, બરોબર છે, બરોબર.
સજા મળવી જોવે,
સરપંચ,
સરપંચ નું કોઈ વળાયું નહીં આમાં.
ઓના કરતી તો તેલના કળામાં તળો મને.
હા, પણ એ તો
હવે
તું બંધ થા, બંધ થા, બંધ થા, નકા હમણાં.
સજા મળવી જોવે. આરોપી છે, આરોપી છે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મેં ગોતર
હા હા, એ તો અમારા ગામના જે નિયમો છે ને ખતરનાક છે.
હા, આ તો હે મફુજી, આ તો ઠીક છે, આજ મારા આઢું આવી ગયા ને કે આવા ને આવા ચોર ચોથી ચડી લે.
હા,
તાણી,
આપણે વાહન ઉપર આમાં કે દાવડીઓ ચોરી ગયો હોય છે, પણ આ તો અંદર ને અંદર હંતાયેલા ચોર છે.
મારા ઉપર વેમા દાદા.
મેં બાપના ગુરુજી ઉપર આરોપ નાખ્યો.
અરે તમે ભલા આદમી થોડુંક તો વિચારો.
તાણી, મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ એટલે.
તું મને ગુરુજી કે હે હું તારા ગુરુજી તો હું તને તો તેલો બનાવ્યો.
બાસ્કુજી,
ના, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. તું શું જાય?
હવે બાપુજી વાપરો મારી વાત. તમારે હવે શાંતિ રાખો. જે આપણા ગામની સજા છે, જે પંચ કહે ને ગામ કહે ને એ સજા હોય એને આપણે કરશે.
ના, તમે સરપંચ કહો, અમે તો હમણાં મહી નાખવાની સજા કહેવત મોન છો પછી તમે.
હા, ના ના, પછી એમ મહિનાના ખબર હોય નહીં.
તાણી,
હવે હરીભાઈ વાપરો મારી વાત, કારણ કે ચોરી તો તમે કરી છે એટલે સજા તમને થાય.
હા, ઓવે મંજૂર છે.
સજા વળી અમારે આબરૂ આલવી પડશે.
આબરૂ નહીં વાઘુજી, વાને જે મેં વરઘોડો કીધો એ વરઘોડો વાનો કાઢવો પડશે કોમ વચ્ચે ગધાડા ઉપર.
હવે વભળો મારી વાત કે કદાચ વાયનો આપણે વરઘોડો કાઢશે તો વરઘોડો કનો નીકળશે?
હા, હરીજીનો.
હરીજીનો નહીં નીકળે, વરઘોડો આપણા ગામનો નીકળશે. આબરૂ ચોની જાહે? આપણા ગામની જાહે કે જો ફલાણા ગામમાં ચોર છે બધા અને ચોરી કરે છે, ઓ ઓ થઈ જાય બધે.
વાત સાચી બાપુજીની.
હે, હવે હરીભાઈ ભૂલી ગયા છે, કદાચ કે માફી માંગશે, આપણા જોડે માફી માંગશે અને આબરૂની વાત કરીને.
વાત સાચી.
હે
હા, આબરૂ તો થાય જ કે.
આ આબરૂ તો આલવી જ પડે ને તાણ.
હા, એ તો હાલવી પડશે, કારણ કે ઘર એવું છે હરીભાઈ. હો
આલ્યો.
સરપંચ તમે બધું બોલો, અમને બધી ખબર પડે. તમે ઓવે ઓવે ઘર એવું છે એટલે શું છે?
ના ના, હું એવું નહીં કહેતો, એટલે
અમારા ઘરના માથે ચો ઝઘડા છે?
સાચી વાત છે.
મંદુ ઘર છે એમ કઉ છું હું.
ના ના, મંદુ ઘર હોય તો હરિયો હાલે લાખ રૂપિયા. હડો આબરૂ લાખ રૂપિયા લાય હેડ તાણી.
હવે એમ ના લેવરો, લાખ રૂપિયા ના લેવરો, આપણે આપણા ગામમાં જે પોહાતી હોય એટલી જ આબરૂ લેવાય આપણે.
હા,
હવે અભળો મારી વાત વાઘુજી, તમને 1100 રૂપિયા મળી જાય
લ્યો 1100 રૂપિયા. 1100 રૂપિયા તો 2 કલાક કોક ને અહીંયા મજૂરી થતોય લાવે છે 1100.
તો પછી પરસેવો કેટલો પડે છે?
ના ના,
હવે વાપરો મારી વાત, હરીજી આપણા ગામના જ છે, 1100 રૂપિયા છોડી મેલો
હા, અને આપણા ગામની આબરૂ તમે બચાવી લો, તમારા હાથમાં છે.
તાણી.
સમજી જો હવે.
હારું હેડો, સમજી જા હવે, વધારાનામાં બોલશો ને બીજા.
અને બીજી વાત, હા, અને બીજી વાત કે 5000 નું ધર્માતું હરીભાઈ તમારા પ્રશ્ન લાગુ કરવું પડશે.
હારું હારું કર્યું.
હે કરશો ને?
ઓવે, ના કદી જિંદગીમાં નહીં.
અને હવે કોઈ દાડો ચોરી નહીં કરો, જિંદગીમાં કોઈ દાડો ચોરી નહીં કરો તો તમારા એ વાતની ખમાન મજા. હે
હો.
હે ભૂપતજી, આ મહેમાનને હવે વાઈન રાખો અને આજ મારા ઘેર રોટલા કરું અને મારા ઘેર પગલા પડાવે છે.
હા
વાસ્કુજી, મહેમાન નહીં, ગુરુજી.
અરે તારે મને ગુરુ નહીં કહેવાનો.
પેલા હું તમારો શિષ્ય થયો હતો.
અન જો મારે તો ભરો, આજ હું કોઈના ઘેર પગલા કર્યો નહીં અને હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે મારે હવે ન્યા કરવું પડશે.
ઓ ગુરુજી, હમણાં આવો.
હા, તમે મને કીધું કે આવો ને.
હા, કહેવા પડે છે મારે, હું મજબૂર છું, મારે કહેવા પડે, કેમ કે તમે કાર્ય એવું કર્યું છે.
શું
ખરેખર અમારા ગામને તમે બદનામ થતા બચાવ્યું છે આજ.
વાત સાચી.
કેમ કે વાયના ઘેર ચોરી થઈ હતી એટલે અમે ચો હેડ્યા હતા પોલીસ સ્ટેશને.
એક હતા, એક હતા, એક હતા.
હા હા, તમારા મારી વાત પૂરી નહીં થઈ કે અમે પોલીસ સ્ટેશને કેસ કરવા જતા હતા. કદાચ અમે કેસ કરો એટલે પોલીસ તો ચોરને જાહેર કરો જ કે ગોમ વચ્ચે લાઈન ઉભો કરો જ કે જેલમાં પૂરો જ ના પૂરો, તો પછી આબરૂ કની જોત?
ઓવે તાણી પૂરો.
આ તો સારું કરી હું મળ્યો તમને.
આબરૂ આપણા ગામની જોત, એટલે આબરૂ આ ગુરુજીએ આપણી બતાવી છે.
આ સોર હેડે હેડે મારે પાસે આવો.
ગુરુજી,
એ તો તમારામાં શક્તિ હતી ને તાણી.
હા,
બળ હતું તમારું.
તાણી
તમારી તપસ્યા એને ખેંચી લાઈ.
તાણી આ તો અમારા ખેગરજીના લેખ હશી એવા તાણી.
હા, લો હેડો, હવે મારા ઘેર આજ પ્રસ્થાન કરો અને રોટલા હું તમારા બનાવું, શીરો અને લાપસી તમે કોઈ બનાવો, મારા ઘેર રાત વાહો તમને રાખું.
વાત સાચી.
ના સરપંચ, પેલા હું બોલ્યો તો.
ના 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 ના, આજુ
ના બાસ્કુજી,
હા,
તમે લાવો, મારે ભટ્ટા તો પડ્યા છે.
અરે આટું
હવે મારે ઘેર જવાનો સમય થઈ ગયો છે, બરાબર છે? અને મને હવે નીકળવા દો. એ તો વળી કોક સંકટ આવે ને તો આ ગુરુજીને યાદ કરી.
બરોબર બાપુજી.
હે ગુરુજી, મારા ઘેર ચાણી આવશો હવે તમે?
હે, આ વચ્ચે પગલે કર્યું.
મારા ઘેર ના
હવે ગુરુજી વાત મારી વાપરો કે અમારા ઘેર કદાચ તમે નહીં આવો ને તો ચાલશે, બાસ્કુજીના ઘેર તમે નહીં જો ને તો ચાલશે, પણ આ વાઘુજીના ઘેર એક દાડો અવશ્ય પગલા તમે કરજો.
હે હે હે, આ વચ્ચે આવ્યો
હા, કેમ કે તમારા પગલા કરવાની અહીંયા જરૂર છે.
ઓવે
બરોબર. હે,
આવ્યો, ચોક્કસ આવ્યો.
અને આઢો આ આમાં તોદર દો અને શેગો ને બધું છે હો.
કથો હતો નહીં, એ તો હું ખાયો પોતે.
કડી કરીને ખાજો પાછા. અને મારા ઘેર આઢું રીતે આવવું પડશે.
આપણે બે જણાનો સંબંધ આઠુનો જ છે અને બીજો તમારે મને નહીં ગણવાનો.
હા
હવે તમારા ગામના તમારા આઢુનો સંબંધ ને હવે આખા ગામનો સંબંધ થઈ ગયો.
હા,
લો આવજો હવે.
આવજો આવજો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. હા ગુરુજી,
આ કછો તો
ગુરુજી આશીર્વાદ આલતા જાજો.
કછો તો નથી સદા ભવતી.
હા હા
હું નીકળ્યું હવે. હો ભાઈ, એ જય ગુરુ મહારાજ.
આવજો.
હા, જય ગુરુ મહારાજ.
1100 લાય હેઠ.
કોઈ લેન તો નહીં ફરતા હોય કે?
હવે વાઘુજી વાપરો મારી વાત, એ 1100 તમારા મું આલ્યો. લ્યો હેડો, મારા હંગાથે હેડો. અને 5000 જાહેર ના. શું કીધું?
હો હરીજી, ભૂલ ના થાય.
હા સારું.
જો હાડો.
ખરેખર મારે બેટું એની ખબર નહીં પડતી કે મારા આટુના ઘેર આવું ઝઘડા ટાળું હું કોઈ ના પાડું અને આજ મારું બેટું ફૂલને પૂજાણો. વાહ ભાઈ વાહ. પણ જો વધારે રોકાણ હોત નહીં તો ખાડે પૂજા હોત. ઓય વારે ના થોત. ઓય.
હા, મારું SB HINDUSTANI. હા.